આજે સોસાયટીમાં ગણેશ ઉત્સવ નિમિત્તે રાસ ગરબાનો પ્રોગ્રામ છે. રાસ ગરબા પતે પછી છોકરાઓને ગેમ રમાડવાની છે અને ડાન્સ પરફોર્મન્સ કંઈક કરવાના હતા છોકરાઓ.
દિનેશભાઈ કઈ કરવાના હતા ને પ્રોગ્રામ?
હા, એટલે ડાન્સ પરફોર્મન્સ એ છે અને ગેમે રમવાની છે.
છોકરાઓની ગેમ છે, છોકરાઓની ગેમ છે.
તો આજે બાર વાગ્યા સુધી મજા કરવાની છે. તો આગળ જોઈએ. તો આ છોકરાએ સ્પીકર બીકર બધું બહાર કાઢીને એને તૈયાર કરી દીધું છે. થઈ ગયું ચાલુ કમ્પ્લીટ? પેન ડ્રાઈવ ને ઓલું કંઈક ફોન ગોતતા હતા ને?
ના, પેન ડ્રાઈવ ફોનમાં
ઓકે, તો હમણાં ચાલુ કરે ને એટલે પછી તમે ઓલું કરો ને ગેમ રમવાની છે બધાય. રેડી છોકરાઓ? રેડી બધા? ઓકે, ચાલો. કઈ રીતે છે છપ્પન ભોગનું આયોજન?
આપણે સોમ મંગળવારે વિસર્જનના દિવસે સોસાયટીમાં છપ્પન ભોગનું પ્રસાદીનું આયોજન કર્યું છે. છપ્પન ભોગમાં આપણે અઠ્યાવીસ બંગલા છે અને છપ્પન આઈટમ, એટલે આમાં છપ્પન ચિઠ્ઠી બનાવી છે અલગ અલગ આઈટમની, બરાબર? તો બધા બંગલા દીઠ બે ચિઠ્ઠી લઈ લેવાની અને સ્વૈચ્છિક એમાં જે આવે એ ઘરે બનાવે ઘરે બનાવીને, તૈયાર લાવવું હોય તો તૈયાર, એ લાવી અને તમને અહીંયાથી ડીશ આપશું નાની મોટી, એ ડીશની અંદર ગોઠવી અને અહીંયા મંડપ સુધી લાવવાનું. પ્લાસ્ટિકનું રેપરથી પેક કરી દેવું, એટલે આપણે બે ત્રણ કલાક રાખવાનું છે અને ફોટોગ્રાફી થઈ જાય, દર્શન થઈ જાય. પછી બપોરે બે અઢી વાગે એ પ્રસાદી બધાને વેચી દેવાની છે અને જે વધે એ પછી બધાને ઘરે બધી મિક્સ કરી એમાં જેને જે ઘરે લઈ જવું હોય એ બધે પાછું થોડું થોડું લઈ જાય. જો જે જે વસ્તુ એવી હશે ને, ફરસાણ છે, બરાબર, એ બધું અહીંયા ખાઈ જવાનું.
થશે પાવન પગથાર, થશે પાવન પગથાર.
ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. રંગમાં રંગ કાળી.
નંબર દસ, બે ચિઠ્ઠી લઈ લો. બે આવી, વાંચો તો. સમોસા,
હું આવ્યું બા?
ચૂરમાના લાડુ, ચૂરમાના લાડુ અને સમોસા એ બાના ભાગમાં આવ્યા છે. નંબર અગિયાર, ભોળાભાઈ ને આવી જાય, બરાબર. હું ફોટો દયા ભાભીને મોકલી દે, એ તમારા લેડી ગ્રુપમાં મોકલી દે અને અમારા જેન્ટ્સ ગ્રુપ આવી જાય. કદાચ કોઈની ચિઠ્ઠી અટવાઈ જાય, પરમ દિવસે યાદ ન રહે.
થશે પાવન પગથાર, થશે પાવન પગથાર. મહેંદી તે વાવી માળવે એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
ચાલો ધીરે ધીરે સોનલ ગરબો શ્રી રે અંબે માં, ચાલો ધીરે ધીરે. કેસરિયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરિયો રંગ તને લાગ્યો રે લો. માન ધૂન લાગી અંબાને ધૂન.
મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે મથુરાય રણછોડજી. સોનાના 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 હિંડોળે દ્વારકામાં દીવા બળે, અરે સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
ક્વોલિટી કેવી લાગી? બોલો ગણપતિ બાપ્પા. કાંઈ નહીં, જો રાસ ગરબા લીધા, મજા આવી, ક્વોલિટી ખાધી પછી. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો બધાને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.